ભાઈ, પેલા વિડીયો ઉતરો તો ચાલુ.
જી ભાઈ, આપનું શું નામ હે?
ઈશ્વર પટેલ.
ઈશ્વરભાઈ પટેલ. ક્યાંથી આવો ઈશ્વરભાઈ?
હા, દમણથી આવું.
દમણથી આવો. આ કેટલા રૂપિયા?
હા, બીજી વાર આવ્યા. આ તો માતાજીના આશીર્વાદથી કંપની ચાલુ થઈ ગઈ.
જય હો.
કંપની ચાલુ થઈ ગઈ એના માટેની વાત આ.
એક આ પહેલા પૈસા.
તારી દીકરી કેટલી છે? ભલે વાંધો, દીકરી કેટલી છે?
એક છે.
આ પેલા પૈસા જ આવ્યા, બરોબર. વાહ મોગલ, 53,000.
53.
પછી તારી બેન છે, ભાણેજ છે, આપણી ફૈબા, બાપની બેન એ આપણી ફૈબા, આ ન્યાણી કહેવાય, બરોબર.
છે. છે.
હાળે ને હાળે મુહળું ન નાખશો ક્યાંય. પરિવારની દીકરીઓ આપણી એ ગા છે, દીકરી ગા એક જ આવે છે, અથવા ગાયું આપી દો, ભલે ગમે ત્યાં તમે આપો, તમારા ગામમાં આપો, આજુબાજુના ગામમાં ગાયું ચરાણ આપો. ગાને હવે ચરાની જરૂર છે. આ તમારી માનતા માતાજી 158 ગણી માનતા સ્વીકાર્યા 53,000ની. બીજું આપે આઈને માગે ભાઈ, ક્યાંય પૈસો નો આપો, સમજી લ્યો. હાચા ભુવા લાંબો હાથ નો કરે. અત્યારે મુંબઈમાં એક ધંધા વધ્યા છે ઠેકાણે ઠેકાણે, બરોબર. અહીંયાથી મજૂરી કરતા કરી અહીંયા ધંધા. કોઈ વસ્તુ મણિધર મોગલ કબરાઉમાં જ બેઠી છે, સમજી ગયા તમે? કબરાઉમાં મણિધર મોગલ બેઠી, મણિધર ક્યાંય છે નહીં. અને મણિધર કોકના ઘરે હોય ને તો એ ઉપયોગ નથી કરતા. અમુક મણિધરના ફોટા રાખી રાખીને મીંડા આરતી ઉતારવા. અહીંયા ક્યાંય જવું નહીં, તમને કાંઈનો આદેશ છે, સમજી ગયા ને? મણિધર આ કબરાઉમાં જ બેઠી વડવાળી. માની ઉત્પત્તિ ઓખા, ગોરવિયાળી, ભગુડા, કબરાઉ અને રૂપાળી બાના ઘટની મોગલ, ક્યાં ઝીંડવાવાળી બાવળા, અને બીજે મારા મોહાળની હેન્ડલા છે. એમ કોઈના ઘરે ઘરે નહીં જવાનું, કારણ કે અમારા ચારણો છે ને એ ખુદ માતાજીના થડે જાય છે. ઘરે માં હોવા છતાં, કારણ કે થડે જવાય, થડે માનતા માને હવ. આ થડે તમે આવી ગયા, માનતા આવી ગઈ. આ તમારે 158 ગણી માનતા માં એ શીખા લીધી 53,000 ને હાલે.
બોલ મોગલ માત કી.